મુંદ્રા મધ્યે વર્તમાન પરિસ્થિતિને પહોંચી વળવા અગત્યની બેઠક. મુંદ્રા રોટરી હોલ ખાતે મુંદ્રા નગરપાલિકા, વેપારી એસોસિએશન અને સ્વૈચ્છિક સંસ્થાઓની અગત્યની બેઠક યોજાઈ. વર્તમાન પરિસ્થિતિમાં લોકોમાં જાગૃતિ આવે અને તંત્ર તથા પ્રશાસન દ્વારા આવનારા સૂચનોનો અમલ કેમ કરવો તેની જાણકારી આપવા ખાસ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં બ્લેકઆઉટનો અમલ કરવો, કામ સિવાય ઘરથી બહાર ન નીકળવું જેવી અગત્યની ચર્ચા કરી, કોઈપણ અફવાથી ન ગભરાવું અને ખોટી અફવા ન ફેલાવી વગેરે ચર્ચા કરવામાં આવી હતી અને ઉપસ્થિત આગેવાનો પાસેથી સૂચનો પણ લેવામાં આવ્યા હતા. આ મીટિંગમાં મુંદ્રા પીઆઈઆર જે ઠુમ્મરે જણાવ્યું હતું કે પોલીસ પ્રશાસન હંમેશા તમારી સુરક્ષા માટે ખડે પગે છે. તમે પણ પોલીસના આંખ, કાન અને હાથ બની સહયોગ આપશો તો ગમે તેવી પરિસ્થિતિમાં આપણે લડી લઈશું. નાયબ કલેક્ટર ભગીરથસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે પ્રશાસનના દરેક સૂચનો પ્રજાના હિતમાં હશે, માટે દરેક સૂચનોનો પ્રજા અમલ કરે. નગર અધ્યક્ષા રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે નગરજનોને કોઈપણ તકલીફ થાય તો નગરપાલિકાની ટીમ તમારી સાથે છે અને ક્યાંય પણ અજુગતું દેખાય તો પ્રશાસનને જાણ કરશો અને પ્રશાસનના સૂચનોનું પાલન કરવા અપીલ કરી હતી. આ બેઠકમાં પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા, નગર અધ્યક્ષા રચનાબેન જોશી, મુંદ્રા પીઆઈઆરજે ઠુમ્મર, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, ઉર્મિલાબેન ગઢવી, દિલીપભાઈ ગોર, ડાયાલાલ આહિર, દેવેન્દ્રસિંહ જાડેજા, સંજય ઠક્કર, ભૂપેન્દ્રભાઈ મહેતા, નવીન મહેતા, નીરજ મહેતા, પ્રણવ જોશી, જીતુભાઈ માલમ, વેપારી એસોસિએશનના કિશોરભાઈ ચોથાણી, ઇમરાનભાઈ જત, જાવેદ પઠાણ, અનવર બાપા ખત્રી, મનોજભાઈ કોટક, કનૈયા ગઢવી, કુલદીપ ધુઆ, ધર્મેન્દ્રસિંહ ઝાલા, પ્રકાશ પાટીદાર તથા મુંદ્રા નગરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
આજરોજ નગરપાલિકા, સ્વૈચ્છિક સંસ્થાઓ, વેપારી આગેવાનો વગેરે સાથે મળીને એક બેઠકનું આયોજન કરવામાં આવેલ, જે અન્વયે લોકોને એકમાત્ર સૂચન અને સલાહ છે કે લોકો ઘરમાં રહે, સાવચેત રહે, સલામત રહે, ખોટી અફવાઓ ફેલાવે નહીં અને પેનિકની સિચ્યુએશન નથી. ફક્ત સાવચેત, સલામત રહે, ઘરમાં રહે, જેથી કરીને આપણે દેશની મોટી મદદ કરી શકશું. જી, જ્યાં સુધી રેડ એલર્ટની સ્થિતિ છે, જ્યાં સુધી સરકાર તરફથી સૂચના આવશે એવા સમયે જ ફક્ત આપણે આહવાન કરશું. જ્યારે નોર્મલ સિચ્યુએશન હશે ત્યારે વેપારીઓને આહવાન કરવામાં નહીં આવે. આજે ફક્ત સ્વૈચ્છિક રીતે એ લોકોને આહવાન છે, જેથી કરીને લોકોની મુવમેન્ટ શહેરમાં ઘટે એટલા માટે જ ફક્ત એ લોકોને આહવાન છે કે આપ સ્વૈચ્છિક રીતે દુકાનો બંધ રાખો, જેથી કરીને મોટી સંખ્યામાં લોકો માર્કેટમાં કે બહાર બજારમાં ન દેખાય.
જી, તંત્ર દ્વારા જે મેસેજ આપવામાં આવે તેને જ માત્ર માને. લોકો દ્વારા અથવા બહારના જે ઘણા બધા લોકો દ્વારા જે સોશિયલ મીડિયામાં મેસેજ અથવા અફવા ફેલાય તેનાથી દૂર રહીએ અને તંત્રને સાચા મેસેજ હોય એને જ ફક્ત માને અને એની સલાહ મુજબ પોતાનું વર્તન રાખે. ધન્યવાદ.
આજે ખાસ તો જે અત્યારે દેશની સ્થિતિ અને ભારત પાકિસ્તાનનો જે યુદ્ધ ચાલી રહ્યો છે એના અનુસંધાને આજે મુન્દ્રાની અંદર વેપારી એસોસિએશન, પછી ચેમ્બર ઓફ કોમર્સ, વિવિધ સંસ્થાઓ, આ બધાને નગરપાલિકા દ્વારા એક બેઠકનું અમે આયોજન કર્યું. આ બેઠકની અંદર પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા, મુન્દ્રા બારોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર હરિશંકરભાઈ પ્રજાપતિ, પીઆઈ સાહેબ ઠુમર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને અમે બધા એક જ અત્યારે મેસેજ મૂક્યો છે કે ભાઈ, તંત્ર દ્વારા જે પણ સૂચન મળે છે એનું પાલન કરો અને ઘરમાં રહો, સુરક્ષિત રહો, અફવાઓથી દૂર રહો અને ખાસ એ કે ભાઈ, બિનજરૂરી બહારે જવાનું ટાળીએ. અને વેપારી એસોસિએશન પણ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને સાથે મળી અને મુન્દ્રા બારોઈ આખું સ્વેચ્છાએ બંધ રાખવું એના માટે પણ એક સારું અભિપ્રાય પણ એમના તરફથી આવેલા છે અને ખૂબ જ સારી એવી આ બેઠકનું આયોજન થઈ ગયું છે. અને વધારે કંઈ આપનો સમય કહું છું ને કે ના લેતા, બસ એક જ વાત ખાસ ધ્યાન રાખો કે ઘરમાં રહો, સુરક્ષિત રહો, અફવાઓથી દૂર રહો અને જેટલું બની શકે એટલું આપણે તંત્રને સાથ સહકાર આપીએ, એ જ ભાવ અને અભ્યર્થના. ભારત માતા કી જય. કલેક્ટરશ્રી દ્વારા પણ આપને એ જ આદેશો આપવામાં આવ્યા છે કે ઘરમાં રહીએ, સુરક્ષિત રહીએ અને જાહેર જ્યાં પણ અત્યારે ધાર્મિક હોય કે લગ્ન પ્રસંગો હોય, બને ત્યાં સુધી ઓછા થાય એવું સમાજના પ્રમુખો ધ્યાન રાખે. તેમજ રાતના સમયે ફટાકડાઓ છે કે ડ્રોન ઉડાડવાની પણ ખાસ મનાઈ કરવામાં આવી છે. તો આવા અનેક એવા નિયમો છે જેનું ખાસ આપણે પાલન કરીએ, કારણ કે અત્યારે તંત્ર દ્વારા જે પણ સૂચનો મળે છે એને આપણે ધ્યાને રાખી સાથ સહકાર આપીએ. અત્યારે એ જ આપણા માટે દેશ સેવા છે. તો એના માટે ખાસ બ્લેકઆઉટને સમજીએ કે બ્લેકઆઉટ એટલે કે તમારા ઘરની લાઇટો બંધ થવી જોઈએ, તમારા ઘરનો પ્રકાશ ક્યાંય પણ બહાર ન પડવો જોઈએ. એની જાગૃતતા માટે જ આજે એક બેઠકનું પણ આયોજન કર્યું અને બધાનો સાથ સહકાર મળ્યો છે. અને ખાસ એ જ વાત થઈ છે કે આજે બ્લેકઆઉટ સ્વયંભૂ, કારણ કે જીબી તો પોતાની રીતે લાઇટો બંધ કરશે, પણ જીબી બંધ કરે એના કરતાં જો સ્વયંભૂ આપણે દેશ સેવા સમજીને લાઇટ બંધ કરશું તો કમસે કમ તમે અંદર બેઠા પંખો ચાલુ રાખીને પણ રહી શકશો. પણ જો જીબી લાઇટ બંધ કરશે તો સમગ્ર મુન્દ્રા શહેર આખું જ બંધ થશે. તો એના કરતાં સ્વયંમાં જાગૃતતા આવે, સ્વયંભૂ આપણે સમય નક્કી કરીને 8 વાગે એટલે 8 વાગે નગરપાલિકાની રોડ લાઇટો, નગરપાલિકા હસ્તકની જેટલી પણ લાઇટો છે એ તરત જ બંધ કરી દેવામાં આવે છે. તો એનામાં દરેકનો સાથ સહકાર કાલે પણ મળ્યો, તો આજે પણ હજી પણ અમે લોકો એ જ વાત મૂકી છે અને આજે મને આશા છે કે આજે એના ઉપર વધારે અમલવારી થશે. તો ખાસ ધ્યાન રાખીએ કે બ્લેકઆઉટનો ટાઈમ આપણે નક્કી રાખી અને પોતાના ઘરની લાઇટો બંધ કરવી. બ્લેકઆઉટને સમજીએ કે લાઇટ, પંખા, ઘરનું લાઇટ અજવાળો બહાર ન જાય એની ધ્યાન આપણે પોતાએ રાખવાની છે. ખાસમાં ખાસ આપણી શેરીમાં પણ આપણે કહેવાનું છે કે ભાઈ, આપણા ઘરની લાઇટ એટલા વાગે બંધ થઈ, તમારા ઘરની પણ લાઇટ બંધ કરો. અને લાઇટ બંધ કરવો, બ્લેકઆઉટ કરવું, એનો મતલબ એમ છે કે તમે સુરક્ષિત થયા.
લાઇટ બંધ થઈ, બ્લેકઆઉટ થશે તો આતંકવાદી જે હુમલા કરતા હોય છે એ લાઇટનો પ્રકાશ જ્યાં પડે છે એ જ ભાગને અટેક કરતા હોય છે. તો આ બ્લેકઆઉટનો મતલબ એમ છે કે તમે તમારા ઘર એરિયાને સુરક્ષિત રાખો, લાઇટો સ્વેચ્છાએ બંધ કરશો તો આપણા બધા માટે સુરક્ષા. આર્મી, આપણી ઇન્ડિયન આર્મી ત્યાં પૂરી રીતે તૈનાત છે અને પોતાનું કાર્ય સંભાળી રહે છે. તો આપણી દેશ સેવા એ જ છે કે આપણે સ્વયંભૂ જેટલા પણ કામ કરી શકીએ છીએ એ કરીએ, બિનજરૂરી બહાર જવાનું ટાળીએ અને ખાસમાં ખાસ કે તંત્ર દ્વારા જે પણ સૂચન મળે છે એનું પાલન કરીએ.
નમસ્કાર મિત્રો, હાલ આપ સૌ જાણો છો કે જે તણાવની સ્થિતિ બંને દેશ વચ્ચે છે, ત્યારે એક પત્રકાર તરીકે હું જ્યારે મુન્દ્રાના નગરજનો અને મુન્દ્રાના ખાસ કરીને જે અમારા નગરપાલિકા કાઉન્સિલર છે એમની વચ્ચે હું ગયો, કારણ કે અત્યારનો આ સમય એક સાવચેતી રાખવાનો સમય છે. હાલ આપ જોઈ રહ્યા છો કે તણાવભરી એવી પરિસ્થિતિ છે કે લોકો વચ્ચે એવા વૈમનસ્ય છે કે શું કરવું અને શું ન કરવું એ પણ લોકો વિચારી રહ્યા છે. ત્યારે હાલ મુન્દ્રામાં જ્યારે તમામ દુકાનો બંધ કરવામાં આવી અને મુન્દ્રા સ્વયંભૂ હાલ બંધ છે, ત્યારે મારી સાથે વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 4ના કાઉન્સિલરો છે, એમની સાથે વાત કરશું. ખાસ કરીને ઇમરાનભાઈ, હાલની પરિસ્થિતિ જોતા એવું લોકોનો મેસેજ પણ આવી રહ્યો છે અને તંત્રએ જે દુકાનો બંધ કરાવી, તો ખાસ કરીને નગરજનોને પહેલે તો શું કાર્યો કરવા જોઈએ અને શું સાવચેતી રાખવી જોઈએ?
આજની આજે કપરી પરિસ્થિતિ આપણા દેશ સામે આવી ચૂકી છે. એનામાં જ્યારે આપણા દેશના જવાનો બોર્ડર ઉપર લડી રહ્યા છે ત્યારે આપણા સૌ દેશવાસીઓની પણ ફરજો છે. જે તંત્રો તરફથી આપણને સૂચના આપવામાં આવી છે કે સાવચેતીના પગલાં ભરવાના છે, હું નગરજનોને અત્યારેથી અપીલ કરું છું કે બધા તંત્રના સૂચનોને સ્ટ્રિક્ટલી ફોલો કરે. આ વખતે આપણે બધાએ સ્વયંભૂ તરીકે તંત્ર જે પણ સૂચનાઓ આપે, એ જે પણ એમના તરફથી ઇન્સ્ટ્રક્શન આવે, જે પણ આપણે એજન્સીઓ તરફથી ઇન્સ્ટ્રક્શન આવે એને સ્ટ્રિક્ટલી ફોલો કરવામાં આવે. આજે જ્યારે અમારે નગરપાલિકાની મિટિંગ ગોઠવવામાં આવી, વેપારી એસોસિએશનના મિત્રો જોડાણા, ઘણા સમાજના અગ્રણીઓ જોડાણા, ત્યારે તંત્રએ સૂચન આપ્યું છે કે આપણે સ્વયંભૂ આજે બંધ રાખીએ. જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ મળી જ રહેલ છે, એનું આપણે જ્યાં જ્યાં પરથી ખરીદી કરવાની હોય ખરીદી કરી લઈએ. બ્લેકઆઉટની જે રાતના 8 વાગ્યાથી કલેક્ટર સાહેબની સૂચના છે, એ સૂચનાને આપણે સ્ટ્રિક્ટલી ફોલો કરીએ. અગર આપણે સ્વૈચ્છિક રીતે વોલન્ટરલી અગર બ્લેકઆઉટ કરશું તો જીબીને પણ ઇલેક્ટ્રિસિટી કટ કરવાની ફરજ નહીં પડે, એટલે આપણા એટલીસ્ટ આપણા પંખા અને એસીઓ ચાલુ રહેશે. એટલે મારી નગરજનોને અત્રેથી અપીલ છે કે જે સ્વયંભૂ બ્લેકઆઉટ છે એમાં જોડાઈએ. 7:30 8 વાગ્યાથી પોતાને ઘરની લાઇટો, બહારની લાઇટો, તમારા ઔદ્યોગિક કોઈ પણ કમર્શિયલ એસ્ટેબ્લિશમેન્ટો એની લાઇટો બંધ રાખી દઈએ. મારી વેપારી મિત્રોને પણ અપીલ છે કે 8 વાગ્યા સુધી પોતાનું કામકાજ પૂરું કરી અને પોતાની દુકાનો બંધ કરી નાખે અને જે પણ લોકો એમાં સાથ સહકારમાં તંત્ર સાથે જોડાય, જે પણ વેપારીઓ આસપાસના તમને કોઈને દેખાય કે બંધ ન કરતા હોય તો એમને આપણે રિક્વેસ્ટ કરીએ કે બંધમાં જોડાય. આજે સ્વયંભૂ આપણો બ્લેકઆઉટ છે એમાં જે આપણે અગર કોઈ રોડ ઉપર ખોટી ખોટી ટ્રાફિક કરતા હોય, જે પોલીસને આપણે કોઓપરેશન આપીએ અને એમને પણ આપણે રિક્વેસ્ટ કરીએ કે ભાઈ, ઘરમાં બેસી જાય. આ આપણી મિનિમમ જવાબદારી છે. આટલી આપણે જવાબદારી અગર આપણે સાથે તંત્ર સાથે નિભાવશું તો આપણે તંત્રને ઘણું બધું હેલ્પ કરી શકીએ છીએ. અને આ જે દેશના ઉપર કપરો સમય છે એનામાં આપણે સૌથી વધારે આપણી પોતાની જવાબદારી છે, એમાં આપણે સૌથી ભેગા થઈ અને સાથે જોડાશું. અત્યારે મારી એવી અપીલ છે.
જાવેદભાઈ, ખાસ કરીને બ્લેકઆઉટની વાત કરી તો બ્લેકઆઉટ હજી પણ આપણે મુન્દ્રામાં જોયું કાલે કે લોકો સ્વયંભૂ કોઈ લાઇટ બંધ કરતા નતા. જ્યારે જીએબીમાં લાઇટ બંધ કરી ત્યારે કહેતા કે હવે બ્લેકઆઉટ થયું. તો તમને નથી લાગતું હજી પણ આપણી મુન્દ્રાની જે નગરજનો, જે પબ્લિક છે, એમાં થોડીક અવેરનેસ છે?
એના માટે આજની મિટિંગમાં નિર્ણય લેવામાં આવેલું છે કે જે પણ વિસ્તારમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ પોતાના વોર્ડ વાઇઝ લોકોને જાગૃત કરશે ને આ બાબત સૂચન આપશે.
હજી પણ જે તણાવ પરિસ્થિતિ છે આપ જાણો છો, અને એમાં ખાસ કરીને ઘણા એવા વેપારીઓ, ઘણા દુકાનો કદાચ ખુલી હશે, તો એ લોકોને એક આપ નાગરિક જવાબદાર વ્યક્તિ છો, એ બાબતે શું મેસેજ આપશો?
વેપારી વર્ગ બુદ્ધિજીવી વર્ગમાં આવે છે, તો એમને પણ આજે સૂચન આપવામાં આવે છે અને આપના દ્વારા અમે પણ સૂચન આપી રહ્યા છીએ કે જેમ બને એમ પોતાના વેપાર કરીને જલ્દી દુકાનો બંધ કરી નાખે, જેથી ટ્રાફિક ઓછી થાય અને આપણને એનો ફાયદો થાય.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।